S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gujarat માં આ 8 બેઠકોમાં ભાજપને ભાજપથી પરેશાની. Gujarat માં લોકસભાની ચૂંટણી હવે ચરમસીમાએ છે, પરંતુ તેની સાથે સાથે જ Gujarat ભાજપમાં પણ આંતરવિગ્રહ દ્વાર ખખડાવી રહ્યું છે. ભાજપના જ ઉમેદવારોને નડતા હોય તેવો અત્યારનો માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરાથી શરૂ થયેલો આ કકળાટ સાબરકાંઠા, આણંદ, રાજકોટ, અમરેલી, વલસાડ, પોરબંદર થઈને જૂનાગઢ અને સુરેન્દ્રનગરમાં પણ પહોંચી ચૂક્યો છે. ભાજપ હાઈકમાન્ડને લોકસભાની ચૂંટણી હોવાથી બીજા રાજ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે, જેના લીધે અહીંયા આંતરવિગ્રહ ધીમે ધીમે વધી રહ્યો હોય તેવો માહોલ પેદા થઈ રહ્યો છે. પાર્ટીમાં લાગેલી આગ બુઝાવવા પ્રદેશ કક્ષાએ જે પ્રયત્નો થઈ રહ્યા છે તે પૂરતા દેખાતા નથી, કારણ કે અહીંના નેતાઓ કેન્દ્ર સરકારના પ્રચારમાં અને મતદાન વધારવાના પ્રયત્નોમાં વ્યસ્ત છે, પરંતુ નીચલા સ્તરે પાર્ટીનો આંતરવિગ્રહ એ નુકસાન કરે તેમને ખ્યાલ હોવા છતાં પણ તેને દરકનાર કરી રહ્યા છે. તો બીજી તરફ ડેમેજ કંટ્રોલ માટેના પ્રયત્નો પ્રદેશ નેતાગીરી દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ તે પણ હવે પૂરતા ન હોય તેવું સાબિત થઈ રહ્યું છે. આપણે વાત કરીએ બેઠકો વાર તો આણંદમાં ઉમેદવારની કથિત સેક્સ સીડીનો ચર્ચાનો વિષય જાહેર થયો હતો. ઉમેદવાર કેન્દ્ર સરકારના અતિ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટના જમીન સંપાદનની કાર્યવાહીમાં જે આક્ષેપો થયા તેમાં એક કેન્દ્રીય મંત્રી ઉપર છાંટા ઉડ્યા હતા. આ કેસમાં પ્રદેશ કક્ષાના એક નેતાની ખૂબ જ અંગત વ્યક્તિએ સક્રિય ભૂમિકા ભજવી હોય તેવું પણ ચર્ચાઓ થઈ રહ્યું છે. આમ આણંદ બેઠકમાં ભાજપના જ ઉમેદવાર સામે ભાજપનો આંતરવિગ્રહ ધીમે ધીમે દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ રાજકોટ, તો રાજકોટ એ ખૂબ જ ચર્ચિત એવી રૂપાલાના વિવાદિત નિવેદનને કારણે થયું છે. આ વિવાદિત નિવેદનને કારણે ખૂબ જ મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને એ મોટો પ્રશ્ન એ ઉપસ્થિત થયો છે કે અહીંયા ક્ષત્રિય લોકો રૂપાલાની વિરુદ્ધ થઈ ચૂક્યા છે, પરંતુ આ સમગ્ર આયોજન પાછળ ભાજપના જ કોઈ નેતાઓનો હાથ હોય તેવું પાછળથી દેખાઈ રહ્યું હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું અને જેમાં ભાજપ પાર્ટીના ઉપાધ્યક્ષ ભરત બોઘરા જેવા નેતાઓએ સામે ચડીને કહેવું પડ્યું કે હું આમાં કોઈ પણ રીતે સંડોવાયેલો નથી. પરંતુ આ સિવાય પણ બીજા નેતાઓના નામ આવી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. અહીંયા પણ આ આંતરવિગ્રહને કારણે ઉપસ્થિત થયેલો પ્રોબ્લેમ સોલ્વ થવાને બદલે વધુ ખેંચાઈ રહ્યો છે અને તેની અસરો બીજા બીજા જિલ્લાઓમાં પણ થઈ રહી છે. વાત કરીએ કચ્છ. કચ્છ અહીંયા પાર્ટીના ઉમેદવાર પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદ ચાવડા પોતે છે અને તેમને બિનવિવાદિત રહ્યા છે, પરંતુ સ્થાનિક ભાજપના નેતાઓ જ તેમની પ્રગતિના આડે રોડા નાખતા હોય તેવો માહોલ અહીંયા ઊભો થયો છે તેવું અંદર અંદર લોકો પણ ચર્ચા કરી રહ્યા છે. કચ્છના ગામડાના રૂપાલાના વિરોધના નામે ચાવડાને પ્રવેશબંધી અટકાવવામાં આવી રહી હોય તેની પાછળનું કારણ આંતરિક રાજકારણ છે તેવું પણ લાગી રહ્યું છે. વાત જે પણ હોય, પરંતુ અહીંયા પણ આંતરિક કારણોના લીધે જ તેમને પ્રચારમાં પણ તકલીફ પડતી હોય તેવું લોકો ચર્ચી રહ્યા છે. વિનોદ ચાવડા એ સક્ષમ નેતા હોવાથી અને તેમનું પ્રભુત્વ પણ સારું હોવાથી તેઓને ફરી વખત રિપીટ કરવામાં આવ્યા છે. હવે વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠામાં ઉમેદવાર સામેનો વિરોધ હજુ પણ યથાવત છે. પહેલાં બીજા ઉમેદવાર અને ત્યારબાદ બીજા ઉમેદવારને લાવતા અહીંયા લોકલ રાજકીય નેતાઓ જે તાલુકા અને શહેર કક્ષાના નેતાઓમાં વિરોધ દેખાઈ રહ્યો છે. પહેલેથી જ ભાજપ સાથે સંકળાયેલા સિનિયર નેતાઓના નામ અને વિવાદમાં ઢસડાઈ રહ્યું હતું. અહીંયા પત્રિકાઓએ પણ જોર પકડ્યું છે અને જેમાં નેતાઓના નામજોગ ઉલ્લેખ કરાઈ રહ્યા છે. એકબીજાનું રાજકારણ પૂરું કરવા માટે અહીંયા નેતાઓ સામસામે આવી ગયા હોય તેવો અહીંયા પણ માહોલ ઊભો થયો છે અને તે ચર્ચાઈ પણ રહ્યું છે. સાબરકાંઠામાં પાર્ટીના જ લોકલ નેતાઓ સામે જ લોકલ નેતાઓ આવી જતા અહીંયા વિગ્રહ કદાચ લાંબુ અસર કરશે અને તેના લીધે અહીંયા ડેમેજ કંટ્રોલ કરવા માટે પ્રદેશ કક્ષાએથી મોટા નેતાઓ તેમજ રાજ્ય સરકારના મંત્રીઓને પણ દોડી આવવું પડ્યું છે. પરંતુ આ દોડી આવ્યા બાદ પણ હજુ આ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. વાત કરીએ વડોદરા. વડોદરા કે જે આંતરવિગ્રહનું એપિક સેન્ટર રહ્યું છે. અહીંયા વિરોધને કારણે ઉમેદવાર બદલવા પડ્યા, તેમ છતાં પણ અહીંયા અંદરખાને ભારેલો અગ્નિ જેવી સ્થિતિ છે તેવું ચર્ચાઈ રહ્યું છે. આમ પણ વડોદરામાં ભાજપના નેતાઓના જૂથો અલગ અલગ છે અને આ અલગ અલગ નેતાઓના જૂથને કારણે અહીંયા નેતાઓ એકબીજાની સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા નજરે પડતા હોય છે. લોકસભાની ચૂંટણીમાં વિવાદો અને આંતરિક મુદ્દાઓ, આંતરદ્વંદ યુદ્ધ એકબીજાની સામે છેડાઈ રહ્યું હોય તેવો માહોલ અને તેવી ચર્ચાઓ પણ અહીંયા જોર પકડ્યું છે. હવે વાત કરીએ અમરેલી બેઠકની. ચૂંટણીની બેઠક બાદ ફરીથી બજારમાં બે નેતાઓના જૂથોની મારામારી અહીંયા થઈ હતી અને આ મારામારી જૂથના પરિણામો એવા ગંભીર, આ જ નેતાઓના જૂથો સામસામે આવી જતા લોકલ સ્તરે એટલે કે સામાન્ય નેતાઓ કે જે તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના નેતાઓમાં પણ હવે તડા પડી ગયા છે અને આ તડાને કારણે અહીંયા પ્રચારમાં પણ તકલીફોનો સામનો કરી રહ્યો તેવું ચર્ચા થઈ રહી છે. આ સંદર્ભે પણ પ્રદેશ નેતાગીરીએ ગંભીરતાથી નોંધ લઈ તેઓને પણ ખાળવાના પ્રયત્નો કર્યા છે. આ પ્રયત્નો તેમમાં કેટલી સફળતા મળે છે તે જોવાનું રહ્યું. વાત કરીએ સુરેન્દ્રનગરની બેઠકની, તો પાર્ટીએ અહીંયા જે નેતાને ટિકિટ આપી છે તે મોરબીના છે અને તે પાર્ટીના ઉપાધ્યક્ષ જયંતિભાઈ કાવડિયાએ પરાણે સુરેન્દ્રનગરના માથે પછાડ્યા હોય તેવું લોકલ નેતાઓમાં ચર્ચાઈ રહ્યું છે અને જેના કારણે અહીંયા બહારના નેતા તરીકેની છાપ ઊભી થઈ રહી છે. આ બહારના નેતા તરીકેની છાપને કારણે અહીંયા આંતરવિગ્રહ પણ ચરમસીમાએ છે. હવે આ આંતરવિગ્રહની ચર્ચાઓ પણ જોર પકડ્યું છે કે બહારના નેતાઓ અને નેતાઓની સામે સુરેન્દ્રનગર લોકસભાની બેઠકના જે ખરેખર જેમણે ઉમેદવારી કરી હતી અને જેમણે ટિકિટ મેળવી હતી તેમના નામો કપાઈ જતા અહીંયા પણ ચર્ચાઓ એવી થઈ છે કે આ લોકો નારાજ છે અને તેઓ સક્રિય રીતે કામ કરી રહ્યા નથી. મોવડી મંડળની વાત કરીએ તો મોવડી મંડળે પ્રદેશ કક્ષાના મોવડી મંડળે આ સીટ પર પણ ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને તેમાં પ્રદેશના નેતાઓ તેમજ પ્રદેશ પ્રમુખ પણ અહીંયા જાહેર સભાઓ પણ સંબોધી રહ્યા છે. વલસાડની વાત કરીએ તો વલસાડમાં સ્થાનિક લોકો માટે સાવ અજાણ્યા એવા ઉમેદવારને અહીંયા મૂકવાની સાથે જ વિવાદ ભાજપની અંદર ઉપસ્થિત થયો છે. આ આંતરિક ફળશ્રુતિમાં એવું થયું છે કે નવયુવાન નેતા સાંસદ બને તો બાકીના નેતાઓનું મહત્વ પૂરું થઈ જાય તેવી હુંસતા તુષી અહીંયા ચર્ચાએ જોર પકડ્યું છે. તેમજ એકદમ નવોદિત અને અજાણ્યા ઉમેદવાર તરીકે ઉપસતા લોકો વોર્ડ કક્ષાએ અને બૂથ કક્ષાના લોકોને પણ અહીંયા તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તો દર્શક મિત્રો, આ 8 લોકસભાની બેઠકો ઉપર ભાજપને ભાજપના જ નેતાઓ સતાવી રહ્યા છે તેવો માહોલ છે. પરંતુ આ સમગ્ર માહોલને ડામવા માટે ભાજપ પ્રદેશ નેતાગીરીએ પણ એક્શન પ્લાન રજૂ કર્યો છે અને તેનો અમલ પણ થઈ ચૂક્યો છે તેવું લાગી રહ્યું છે. સાથે સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના પ્રચાર ઝુંબેશની સાથે જ્યારે અહીંના જે કંઈ આ કોઈ અંદરો અંદરના રાજકીય નેતાઓના અંદર અંદરના વિગ્રહને ખાળવા માટેના ખૂબ જ સજ્જડ આયોજનો થશે તેવું પણ દેખાઈ રહ્યું છે. વાત જે કંઈ પણ હોય, પરંતુ શિસ્તબદ્ધ પાર્ટીમાં ધીમે ધીમે ક્યાંક વિરોધના સૂર ઊભા થતા જોવા મળે છે. એક રાજકીય પાર્ટી તરીકે સારી બાબત ન હોઈ શકે. હા, ચોક્કસ તેને ખાળવાના પ્રયાસો થશે અને તેના લીધે જ તેમજ નરેન્દ્ર મોદી કે જેમની વડાપ્રધાન તરીકે તેમજ તેમની એક ક્લીન છાપને લીધે ચોક્કસ ભાજપને અહીંયા સારું એવું માઇલેજ મળે એમાં કોઈ બેમત નથી, પરંતુ અંદર અંદરનો વિગ્રહ એ ક્યારે, કેટલા અને કેવી રીતના નુકસાન કરે તે સૌ કોઈને જોવાનું રહ્યું. સામે જ પ્રદેશ નેતાઓ તેમને ડેમેજ કંટ્રોલ કરવામાં કેટલા સફળ થાય એ પણ જોવાનું રહ્યું. દર્શક મિત્રો, આ હતું s live. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.